Shrinathji ને એમ થાય ને કે આ બધા વૈષ્ણવો દૂર દૂરથી આવે મારા દર્શન કરવા, એટલી બધી ભીડ હોય, એક ધક્કે અંદર ને બીજા ધક્કે ઓહો, તમને બધાને તો ખ્યાલ છે, લોકો બૂમ પાડે Shrinathji માં ધક્કા વાગે તો Shrinathji આવીને મારે છે. આપણે જ એકબીજાને મારીએ છીએ ને આપણે ફરિયાદ કરી ધક્કા વાગે છે. અને ભીડ ત્યાં નહીં હોય તો બીજે ક્યાં હશે? જગતનો નાથ જ્યાં બિરાજતો હોય ત્યાં દુનિયા ભેગી થાય, એમાં શું આશ્ચર્ય છે? એક સાધારણ કલાકાર બી આવે ને અને એટલી બધી ભીડ થાય તો ઘરે આવીને શું કહીએ? જોઈ આવ્યો. યાદ જેને જોઈને આયા એને રાખીએ, અને નાથદ્વારાથી દર્શન કરીને આવીને શું યાદ રાખીએ? મૂળ વાત એ છે, Shrinathji ને જોઈ આયા, જગતના નાથને જોઈને આયા, એનો હરખ લઈને ઘરે આવો.